લખમાં સમાચારોની શરૂઆત કરીશું. રાજ્યની અંદર 3 મે થી 8 મે સુધી ગુજરાતમાં પ્રી મોન્સૂન વરસાદને કારણે રાજ્યના વિવિધ ભાગોની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત થઈ છે. દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફ સક્રિય થતાની સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. રાજ્યની અંદર વરસાદને લઈ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને જેમાં આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગરની અંદર ભારે વરસાદની આગાહી પણ થઈ છે. તો 5 અને 6 મેના રોજ કરા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. 7 અને 8 મેમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
एक सिनॉप्टिक सिस्टम अभी परसिस्ट कर रहा है, वो साउथ ईस्ट राजस्थान में एक साइक्लोनिक सर्कुलेशन, वहाँ से लेकर एक ट्रैप भी अभी एक्सटेंड कर रहा है। वो ट्रैप जो पास कर रहा है साउथ ईस्ट राजस्थान से लेकर तमिलनाडु साउथ तक है, वो अक्रॉस Gujarat, महाराष्ट्र, इंटीरियर कर्नाटक होकर 0.9 में परसिस्ट कर रहा है। इसके कारण राज्य में अभी अगले 6 दिन तक बारिश का संभावना है।